આજરોજ રાજકોટ રેલવે સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન દરેક વર્ટિકલ જે અમારા હોય એમાં રેલવેના સિનિયર અધિકારીઓ જેમાં ડીઆરએમ શ્રી પછી રેલવેની ટ્રેનોની અંદર ચાલતા આપણા ટીટીના સ્ટાફના એસોસિએશન અમારા પોલીસ સ્ટાફના દરેક કર્મચારી સાથે સાથે લોક દરબાર તરીકે જે વ્યક્તિઓ રેલવે સાથે ક્લોઝ કનેક્શન ધરાવે છે અમુક પોલિટિકલ સંસ્થાઓ સાથે જોડાયેલા અમુક સામાજિક કાર્યકરો બાકીના બધા સાથે સંવાદ કરવામાં આવ્યું અને દરેક બાબતથી ફીડબેકના આધારે આખા વર્ષ દરમિયાન પોલીસે જે કામગીરી કરી હોય એમાં કોઈ કમી બેસી રહી ગઈ હોય તો એની બાબતમાં કરેક્ટિવ મેજર્સ લેવાના અને એમના ફીડબેકના આધારે ઓર કામગીરીમાં સુધારો થાય એવા પ્રયાસો પણ હાથ ધરવાના સાથે સાથે અમારા રેકોર્ડ મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક વર્ષની અંદર જે કંઈ કામગીરી થઈ હોય એનું પણ ઇવેલ્યુએશન થાય માળખાકીય બાબતોમાં શું સુધારા વધારા કરવાના હોય ક્યાં સંકલન કરવાનું હોય એ બાબતમાં પણ ધ્યાન આપવામાં આવે અને પોલીસ કર્મચારીઓ સાથે સંવાદ કરીને એમને કામગીરી દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું એનું ઇન્સ્પેક્શન કરીને એમની ફિટનેસ બાબતમાં પણ ધ્યાન આપવાનું આ બધી બાબતોનું એક સર્વાંગીણ ઇવેલ્યુએશન પ્રોસેસના ભાગરૂપે આ ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે અને એમાંથી એમને ઘણી બધી શિખામણ મળે છે અમુક વસ્તુ જે છે એ કરેક્ટ થાય છે અમુક વસ્તુઓની અમે પગલાં પણ લઈશું એ ખરેખર જે બનાવો બને છે એમાં થોડાક દિવસો પહેલાં પણ આપણે જોયું છે બોટાદ જિલ્લાની હાથમાં કુંડલી રેલવે સ્ટેશન છે ત્યાં એક બનાવ એવું બનેલું હતું અને સારી એવી કામગીરીના દ્રષ્ટિએ એ ડિટેક પણ થયું લોકલ પોલીસના મારફતે આપના મારફતે હું એટલું કહેવા માગું છું કે આ પ્રકારના જે બનાવ છે એ ગંભીર બનાવોની કેટેગરીમાં ગણવામાં આવે છે એમાં રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગંભીર ગુનાઓની કેટેગરીમાં ગણવાથી જે વ્યક્તિઓ આવા કાર્યોમાં સંડોવાય એ લોકોને બહુ આકરી સજા કરવામાં આવે છે એવા એવા કોઈ પણ પ્રયાસો નહીં કરવા જોઈએ સાથે સાથે અમે એના પ્રિવેન્ટિવ મેજર તરીકે રેલવેની જે રેલવે લાઇન્સ છે એની આજુબાજુમાં રહેતા વિસ્તારમાં જે લોકો છે એમના સાથે સંપર્ક કરીને એમના સાથે વોટ્સએપના મારફતે ગ્રુપ બનાવી એના સાથે થોડુંક સંકલન વધારીને ભવિષ્યમાં આવા કોઈ બનાવ બનતા અટકાય એટલા માટે આપણને સમયસર માહિતી મળી જાય એના માટે પણ પ્રયાસ અમે હાથે એ બાબતમાં અમારી જે લોકલ એલસીબી ટીમ હોય સાથે સાથે અમારી ટ્રેન પેટ્રોલિંગની એસ્કોટિંગ હોય અમારા રેલવે સ્ટેશન ઉપરની જે ચેકિંગ હોય આરપીએફની સાથેનું સંકલન હોય જે અટેન્ડન્ટ છે એમના પોલીસ વેરીફિકેશન્સને ક્રોસ વેરીફિકેશન હોય આજે મેં જે આજે ટીટી એસોસિએશન સાથે મીટિંગ કરી એમને પણ આ બાબતની સમજ કેળવવાનો પ્રયાસ કર્યો કે આપ લોકો ટ્રેનની અંદર જે આપ પોતાની ઓબ્ઝર્વેશન્સ છે એવી કોઈ વસ્તુ આપને ધ્યાને આવે તો એ પણ અમારે ધ્યાન મૂકો થોડાક દિવસો પહેલાં અમે રાજકોટમાં એક ઇલીગલ રીતે વગર જીએસટી ચૂકવ્યા અમુક બીસ એકવીસ કિલો ચાંદી જે છે અહીંયાથી લઈ જવાનો પ્રયાસ કરતા હતા એને પકડ્યા અને પ્રોહિબિશનની દૃષ્ટિએ અમે પાર્સલ ઓફિસના બધાને પણ સમયાંતરે બહુ ચેક કરીએ છીએ તાકી આ પ્રકારની સાઇફનિંગ ઓફ જે થતી હોય એના આપણે ધ્યાને આપશું અમુક બાબતો માળખાકીય બાબત છે જે માળખાકીય બાબતમાં અમારે અવસર સુધારા શું શું કરવાના છે કેમ કે જે રીતેના વર્કિંગ બિયન્સમાં અમે કામ કરીએ એને ઓર વધારે પડતું અપડિપ્ટ કરવાની જરૂર છે લાગતા ઓળખતા સરકારશ્રીના જે ડિપાર્ટમેન્ટ છે એમની સાથે સંકલન કરવાનું બાકી પ્રોસેસીસની દૃષ્ટિએ વાત કરીએ તો અમુક બાબતોમાં અમારે પેટ્રોલિંગમાં કંઈ સુધારા કરવાના કઈ વસ્તુ નવી ધ્યાને લેવાની ટેકનોલોજીમાં આપણે બોડીબોન કેમેરા છે એમનું કઈ રીતે વધુમાં વધુ ઉપયોગ કરવાનું સાથે સાથે બાકીના જનતાના અને જે અમારા બીજા સ્ટાફ છે એમની સાથેના જે ફીડબેક હોય એ ફીડબેકથી અમે પોલીસની કામગીરીમાં વધારો સુધારો થાય એવા પ્રયાસો કરવાના છે એ જે આઈડેન્ટિફાઈડ જગ્યાઓ છે એમાં તો અમે ધ્યાન રાખીશું પરંતુ એમાં ટ્રેનોનો જે ટ્રેક હોય એ બહુ લાંબુ હોય એટલે ઇન્ફોર્મેશન સમયસર મળે એ જ સૌથી અગત્યનું છે એટલા માટે જ મેં આપણે પ્રયાસનો ઉલ્લેખ કર્યો એવા પ્રયાસ અમે થોડોકભર વધારે પડતી ઘનિષ્ઠ હોય એમાં અમારું આખું ને આખું રેલવેની અંદર એક વસ્તુ છે કે સારામાં સારી બાબત કે અમારી પાસે ઇન્ફોર્મેશન ટિકટના મારફતે રિઝર્વેશન ચાર્ટ્સ મારફતે જ્યાં બનાવો બન્યા હોય તે મારફતે દરેક જગ્યાની માહિતી અમારી પાસે હોય એટલે અમે એને બેકહેન્ડ ઉપર એનાલિસિસ કરીએ દર દર મહિને જ્યારે અમારી ક્રાઇમ કોન્ફરન્સ થતી હોય તેમાં અમે કેટલી વાગે કયો બનાવ બન્યું કઈ ટ્રેનોમાં બનાવ બન્યું કઈ જગ્યાઓમાં બનાવ બન્યું તો એ વસ્તુ અમે પછી ધ્યાને લેતા હોઈએ છીએ જ્યારે અમારું ડિપ્લોયમેન્ટ કરતા હોય અને અમારી આયોજના બનાવતા હોય ત્યારે એટલે આવા બનાવો બને છે એમાં ના નથી પરંતુ બનતા બનાવને અટકાવવા માટે અમારી એક એનાલિટિકલ એબિલિટીના આધારે જેટલું શક્ય હોય એટલું અમે એને અટકાવવાનો પ્રયાસ તો કરતા જ હોઈએ સાંજ સમાચાર ફેસબુક પેજને ને લાઈક કરો વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝીટ કરો